રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ બધાય લાઈક આપજો, સબસ્ક્રાઈબર કરજો, આગળ બધાય વીડિયો જોજો બધાય. અને આપણે જો થોડોક ભાણવડ ગયા હતા એટલે થોડોક વિડીયામાં થોડોક મોડો થઈ ગયું ઉતારવાનું, તે અત્યારે જો ઉતાર્યો વીડિયો થોડોક. આપણી જો પંપ ફિટિંગ કરવાનું હાલે અટાણે. પાટલામાં એક અહીંયા સપોર્ટ લાગી જાય, બીજો અહીંયા, અને બે નીચે હુકમાં હુકમાં મારેલ છે બે સપોર્ટ. ખાલી શિયારે જ બોલ આવે પંપ ફિટ કરવામાં. હાલો આપણી આગળ બતાડીએ કેવી રીતના ફિટિંગ કરીએ એ, કારણ કે આપણી આગલો વીડિયો મૂક્યો એમાં કોમેન્ટ બહુ આવ્યું, જાજુ ફેરે કમ્પ્લીટ ફિટિંગ કરતા જઈએ, એક એક વસ્તુ બતાડી જઈએ કેવી રીતના ફિટિંગ કરીએ. આ પંપમાં આવી રીતના જો બે પટ્ટીઓ છે મારે ઉપર, બે નીચે છે. આવી રીતના જો ફિટિંગ કરી દેવાનો. એક અહીંયા બોલ લાગી જાય, એક આ સાઈડમાં લાગી જાય, બે નીચે લાગી જાય. આપણી જો ફિટિંગ કામ હાલે પંપનું, ચાર બોલ જ આવે ખાલી આમાં ફિટ કરવાના. બે સાઈડમાં, બે નીચે પટ્ટી મારેલી છે. આવી રીતના ચાર બોલ લગાડવાનો હોય ખાલી. આ આપણી પાછી હોન્ડાની સેન્દાતીનું હે, અહીંયા પીટીએસ શાફ્ટિંગ સાંભળું લગાડી દેવાનું આવી રીતના.
પીટીએ સાફ્ટિંગ આમ લાગે ગયું, આથી સીધી સેન આવે જાય. સેન રાખી આવી રીતના, એટલે પછી લોક નાખી દેવાનો સેનમાં. આમાં બહુ સેન થોડીક જાડારી જોઈએ આવી રીતના.